એ રામ
ઓલા આને એમ કીધું
રિંકા, તાર બા ઓલા બઢિયાને મોટરસાયકલમાં બેસી ગયો, ઓલો હાથ કરે છે આવડો આ.
ગોવામાં ભાંગા પાંચસો રૂપિયા કઈ કઈ કઈ.
જય શ્રી કૃષ્ણ સીતારામ ને.
એ રામ
હાલો, આયા હાસી કમાણી થાય છે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે તો નવા નવા કપડાં પહેર્યા છે. આ બાજુ શિવાની અને શિવાની મમ્મી પણ એમ કહેવાય મસ્ત મજાના કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. શિવાની થોડાક ફોન કરે છે ને એટલે જો અહીંયા સનેડા માથે બેહવા લઈને વી છે. અને આજે કઈ બાજુ જવાનું છે? આજે જવાનું છે આપણે સાસરિયામાં, કેમ કે હમણાંથી આટો મારવા નથી ગયા અને રક્ષાબંધનને દી ગયા હતા આપણે, તો તે દી આપણે રોકાણા નતા, રાખડી બાંધીને વી આવ્યા હતા. એ તો તમને બધાને ખ્યાલ જ હશે, પણ અહીંયા તો વધારે હરખ હશે કા.
રામ રામ ને સીતારામ બધાને અને માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો માવતર જવાનું હોય તો કોને હરખ ન હોય? શિવાની પપ્પા કે આ બાજુ તો કે જાજો હરખ હશે, પણ હરખ જ હોય ને, તમારા કરતા જાજો મને હરખ હોય. અને શિવાની
પછી થોડીક મોટે થઈ જાય પછી તાર કરતા શિવાની ન રખે છે.
શિવાની હબ કે છે મારી કરતા કે હાલો નો મામાને ઘરે જ આવી એમ. અત્યારે હું કહું છું ને હાલો હવે જ આવી મારા પિયર, પછી શિવાની કહેવા મળશે. પણ શિવાની બેન છે ને તૈયાર કરવા નથી દેતા, નવરાવી અને પછી એને કુંડીએ રહેવું.
હા હા,
એટલે આ હું ફોલાવું છું ત્યારે બધા છોકરા જો અહીં રમે છે અને સનેડા ઘડીક બિહારું તો ઘડીક ફોલાવીને ઘડીક રમતે ચડી જાય ને પછી શિવાની તૈયાર કરશું નહીં.
તો બા હવે નવા ઘર બાજુ છે તો એની પાસે થતા આવી અને પછી જ આવી.
હા, શિવાની લેતા જાય બા પાસે. હાલો બા પાસે જવાનું છે, બાને નહીં ગમે કે મારે શિવાની વયો જશે એને પણ અહીંયા જ રહેવું છે. જો
એને સનેડે બે ના ના નથી લઈ જાય, પરાણે લઈ જાય. હા હા, આ તો ફૂઈનો વારો સડી ગયો કામ કરવાનો, સમજો ને, વાહિદું કરવાનો.
કેમ વારો ચડી ગયો, કેમ વારો ચડી ગયો અંકિતા બેન?
તને સાંભળે છે કે આજ અંકિતા વાહિદું કર્યું છે એમ?
કાલે કીધું
કાલે કર્યું તો મેં કાંઈ ભાળીને આજ ભાળે પાવડો લઈને, સમજો ને, કે મજા આવે પોતરા ઢાળવાની.
આવડતું નહીં હોય હરખું વાસીદું કરતા જતો નથી આવડતું ને. આજ આપણે ગામ જવાનું છે ને એટલે અંકિતા બેન નો વારો ચડી ગયો છે વાસીદું કરવાનું.
વાંચી દઉં કરું,
નહીં અંકિતા બેન જતા થાય વાસીદું કરતા
વાંધો નહીં, ક્યારે ક્યારે કરાય તમ તાર શીખાય, એમાં કઈ વાંધો નહીં કા.
કે આમાં કઈ શીખવાનું તે હું શીખવાનું હોય? ગણિત ગણિત શીખવાનું હોય કે વાસીદું કરતા ન શીખવાનું હોય, પણ એમ કે થોડો હાલ ન આવે એમ નહીં. હાલો બા ક્યાં ગયા શિવાની? બાને મૂસવા આવ્યા છે એમ એમ અંકિતા બેન હારે વાતું કરવા માંડ્યા.
કોનું ઝબલા છે?
શિવાની ના જબલા જો ને,
જો શિવાની નાના નાના કાઢ નાખ્યા છે.
શિવાની,
જો
શિવાની, આ કોનું ઝબલું છે? એમાં દીકરાનું ઝબલું છે.
જો શિવાની કપડા બા ધોવે છે અને બા આવે. અમે ધીમે ધીમે હાલતા થાવી.
હા, જાઓ, રામ રામ કીધું બધાને.
રામ રામ કહેજો અને ફાઈન ફેરે વળતા જઈશું. ફાઈન ફેરે જવાનું જ હોય. આંબડી આપણે વચ્ચે આવે, પણ હજી હમણાં જ કાલે બેન આવ્યા હતા એટલે અત્યારે તો નહીં, પણ વળતા ટાણું રહેશે.
શિવાની હાલ આમ લઈ લે હબ ન કરી પાણી ભળસ ને બીજું કઈ નથી.
એને કપડા ધોવા જાવ. બાન બાય બાય કહી દે, બાય બાય કેતા હા ને રામ રામ કહી દેશું કે શિવાની.
બાય બાય. મા શિવાની, બાય બાય.
શિવાની બેને હવે ફોન ઉપાડ્યા છે ને, હવે આપણે જઈશું ઘર બાજુ. ઘરે જઈને થેલા બેલા પેકિંગ તો લગભગ તો મારા ખ્યાલ મુજબ તૈયાર થઈ જ ગયા છે, પણ કાંક વસ્તુ એ ભૂલાતી હોય તો એ કાંક લેવાની. મેન વસ્તુ તો એ જ હોય કે ચાર્જિંગના દોરડા ને એવું જ બધું લેવાનું, એ કાંઈ ભૂલાય નહીં જતા ને એમ, સમજો ને.
ચાર્જિંગના દોરડા લેવાના, કેમ કે ફોન ચાર્જિંગમાં પડ્યા હોય ને એટલે ઈ એક લેવાના હોય. શું લેવાનું?
કેમ ઠેલા બેલા પેકિંગ થઈ ગયા છે બાકી છે?
હા, કપડાં ને એવું બધું લેવાઈ ગયું છે, પણ ચાર્જિંગના દોરડા, કોઈ શિવાની વસ્તુ હોય, કોઈ પાવડરના ડબ્બા ને એવું બધું લેવાનું છે.
હું શિવાની કરે છે?
આ જો ને આમ જ ઘેરા રાખ્યો, નકરી કેટલી ફોન કરે છે આમ જો.
હા, ઠેલા બેલા તો અહીંયા ટીંગાઈ ગયા છે ને બસ હવે હાલતા થઈ એટલી વાર છે. આજકાલ તો આગળ બિહારવી જ નહીં તો સુંદરી.
હું સા હા હા આજકાલ સુંદડી ઓઠાડી ન હશે ને બેહાર દેવી છે, નકર તો ઓલા સાવન થી આવ્યા ને ઢેર લગીને બાપા ઘડીક આગળ બેન ઘડીક પાછળ લેવાની મારે. અને આજકાલ તો આવા આવું કઈ ફોન શીખવાડવા નથી, જેવું આપણે શીખવાડી એવું છોકરા કરે પછી.
હાલો તે હવે ધીમે ધીમે હાલતા થઈ જાય ને હવે સીધા આપણે પીપળિયા જઈને જ મળશું, એટલે કે શિવાની મામાની ઘરે જઈને. હા હા બટા,
અને હમણાં કાથી તો એમ કેવી ને અમારા શિવાની એટલા ફંદ વધી ગયા છે ને કે આપણે થાકી જાય હાંજ પડે ને કા. આમ જોવો તો હા બસ હાલતા થઈ જાય.
હાલો હાલો હાલતા થઈશું ને.
કેટલી અરખાઈ ગઈ આ હાંધા આવ્યા છે એટલે આમ તો આ ના મૂકતા જઈએ આપણે. હજી છોકરા પાસે રહેવું સંતાય પાસે મામાને ઘરે જ આવવાનું છે. સંતાન બાય બાય કહી દે, અમે જઈશ મામાને ઘરે કહી દે બાય બાય. સમજો તો શિવાની બધા છોકરા રે એમ જવું જોઈએ. અને હવે આપણે હાલતું થઈ જવાનું છે બસ શિવાની ગાડીમાં બેહારીને. હવે અત્યારે આપણે એમ કહેવાય કે ખંભાળા, કાંસલોયા અને આંબડી અને નવા ગામે વટી ગયા છીએ ને હવે ધીમે ધીમે એમ કહેવાય કે મારું પિયર આવતું જાય છે.
પેલા સોમનાથ, સોમનાથ પછી પીપળિયા અને શિવાની બેન જો હવે જાગી ગયા ને એટલે મોર બિહાર દીધો છે. હવે તો એવાય પણ થાય કે એટલે મોર બેઠી રહે ને વાહન આવતા હોય ને કાંક વાહન ને જોયા.
જોયા કરે. અને નીંદર પેલી વાર તો આપણે એમ ગાડમુક આગળ ન બેહારી પડે, કેમ કે નીંદર ચડે ને તો આમ આમ ટકી હારે મોઢું ભટકાઈ જાય. પણ એકવાર નીંદર પૂરી થઈ ગઈ ને નવા ગામ એટલે પહોંચ્યા ને તો બેનને નીંદર ઉડી ગઈ, એટલે હવે કીધું આગળ બેહાર દઈ, હવે વાંધો નહીં આવે. એટલે બસ હવે આગળ બેહાર દીધી છે ને હવે આપણે વાડીએ જઈને જ મળશું. આપણે કઈ સોમનાથ કે ગામમાં ખોટી જવાનું હોય નહીં, સીધું વાડીએ મારા મમ્મી પપ્પાની વાડીએ રહે એટલે સીધું ડાયરેક્ટ આપણે વાડીએ જવાનું હોય.
હા,
એટલે બસ જો રસ્તામાં થોડા ઘણા રોદા આવ્યા એમ કરતા ને શિવાની આગળ આમ જાપો ખોલો ને આ ઢોર ને એક બાજુ તગડો, બધા છોકરા આવતા રહ્યા અહીંયા જાપે.
આ ઢોર ને પકડો,
તો વાડી આપણે પહોંચી ગયા ને છોકરા ઝાલ રાખજો ને ગાડી અરે ફટકાશે.
બાપો ચાલી રાખ.
શિવાની શિવાની કરે છે સમજો ને.
આ જો ને નાય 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 ભૂસરા
નાય નાય પણ હવે કેમ કે નંદી હવે ભરપૂર જઈ રહી છે, પછી બધા નાય નહીં નહીં કેમ સારું. નગુભાઈ તો આવ્યા હતા કાલ આપણા ઓલે, પણ રોકાણા નહીં વહી આવ્યા. આમ તો છોકરા હાથ જ કરે છે. હાલો હવે પેલા ઘરે હશે એટલે બધાને મળશે ને. શિવાની બેન ગાડીમાં આગળ બેઠા હતા એટલે જતા રહ્યા છે. જો આ બાજુ કંઈક ગાડી ચાલુ થાય છે તો દેવાંશી ના હાથ કરે છે. આ બાજુથી આપણે હાલવી. હાલો
એ રામ
અરે રિંકા તારમાં ઓલા બઢિયારે મોટરસાયકલમાં બેસી ગયો, હાથ કરે છે આવડો આ.
એટલે આ એને એમ કીધું
તો હું પાછો આવ્યો એ મોટરસાયકલ પણ આવી ગયા એકદમ કઈ.
પડામાં ગયા, નીંદ લેવા ગયા છે?
હા, ગુવાર હોતા અજય હામો મળ્યો તો
નહીં લેવાય દે.
ના ના
ના ના
એ ગુવાર લઈને ગયો ને એ ચાલતા થયા હતા.
છે,
હજી ગુવાર ઉતારવાનો છે.
હા, આજ ઉતારતા એ ઓલા ખીંજુ ની એ હંસલી ની આયા હતા.
છે
હા, મળ્યો કે
ના અમે કામ થઈને આલી એટલે શિવાની
અમે તો આ બાજુ થઈને એટલે રોડે રોડ
ઠીક ચા પાણી પીધા અને બીજે મેં અહીંયા આયા અને ગાડી બંધીને તરત હાલતા થતા હતા.
બેન જો
છે.
મારા બાની પડામ છે તો હાલો પછી પડામ આવી.
એ પડામ છે. હા, ક્યાં છે શિવાની?
શિવાની લઈ લે. શિવાની જે ઓ આમ જો રોનક તેડીને આવે.
ઓ મોટ
એ મોટ બાપુ પરસેદી ખાતા હતા ને તેને એને ખવડાવ બે. જો શિવાની દાદા.
શિવાની એટલે આ હાલ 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 હાલ.
હજી ઘટીક તો અજાણ્યું પડશે.
એ તું ભૂલી ગયા તા?
કાલ તો કેવી જાતી હતી, કાલ તમે આવ્યા હતા, હું આવી ઊભી થાવ એટલે બાપુ આવજો.
હે હે ના
હજી આજ નો તેને હંધાઈ પાસે અજાણ્યું જ પડશે શિવાની.
ઘડીકમાં ભૂલી ગઈ હે?
આમ તો છોકરા આમ કેવી જાવ.
નાના છોકરા પાસે વધારે રમવા કરે.
આમ જો પ્રિન્સુ, આ પ્રિન્સુ કેવડી થઈ ગઈ, શિવાની કરતા ફીટ પાંચ મહિના નાની છે અને પાંચ મહિના શિવાની મોટી ને પાંચ મહિના નાની.
અરે બહુ એ તો તોફાની રે નહીં કોઈની પાસે, અજાણ્યા પાસે આવે ને રોવા ઓળખવા મળી ગઈ.
આ બહુ તોફાની થઈ ગઈ છે. હવે ઓળખવા મળી હોય, કેમ કે હવે આ છ મહિનાની એમ કઈ થઈ ગઈ છે, છ સાત મહિનાની.
જો દીદી બેનચી બેનચી એ પડામાં
જો તો બા શિવાની, જો તો બા શું કરે છે મમ્મીની બધા હંધાઈ પડામાં છે તો તું કેમ ઘરે છો તઈ
બધા ના છે હેઠાના પડા.
દીદી રમાડવા.
તારે દીદી રમાડે પડામાં ગાડીઓ લઈ હંધાઈ આવતા રહે, કેમ કે માથે ઉપાડીને લાવો ન પડે. એક ગાડી જો ગાલી આવે છે, એમાં હું છે ગુવાર જ હશે. હંધાઈ ગુવાર જ ઉતારે, ગુવારની દાંત કાઢ્યા છે. કિરણભાઈ હાલો મહેમાન આવે એટલે ગાડી ઊભી રહી ગઈ. હંધાઈ પડા વાટો મારો જાય છે. હંધાઈ કેમ કે પડામાં જતા ઘરે કોઈ હતા જ નહીં, હતા થોડા ઘણા જ તે
હું તો અહીંયા જ પગ્યો તો જો ઓલા પણ કલાકોને ખેલી લઈને હાલ્યો વાત.
છે. સારું છે ને, નકરા ગુવાર જ ઉતારે રાખે તો ગુવાર ઉતરે છે ને તો ફોન નથી કોઈ કરતા.
એમાં બહુ સારું છે.
ભાવ હારો રહ્યો ને કુંવરનો.
એમને ગુવારનો ભાવ છે એટલે ફોન બંધ નથી કરતા.
હા
ગોવાનો ભાંગા પાંચસો રૂપિયા કઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સીતારામ.
એ રામ,
સારો ગુવાર છે હો.
કેમ છે?
મજા મજા કયો
મજા મજા છે. હવે ઘરે પગાડવાની છે કે ઠેઠ આમ
છે તો આમ દુકાન ભેગો ભેગો કરવાનો.
હું
હવે દુકાન થઈ ગઈ.
એ શિવાનું.
અંદર શિવાની મામા બોલાવે છે,
જો
હા હા
એને પીપમાં તો આવું જોઈએ ને, તારે ગાહડી છે રેવા દે ને.
હા.
હમ જો નહીં આવે આવે.
હવે નહીં થાવ, હવે મારા બાપુ પાસે રેવા મળી જાય ઘડીક વાર, એક ઘડીક જ ન રે તારે કાંઈ લે.
હમ ઘડીક જ એ જો
તો હવે આપણે ધીમે ધીમે પડામાં હાલતા હતા, એમાં જેમ જેમ આવતા જાય કામ કરીને એમ અંદર મળતા જાય છે ને. અહીંયા તો છેલ્લો બાકી ગુવાર ઉતારવાનું કામ હાલે છે અને પાછો અહીંથી આગળ ક્યાંય કોઈ હગા નહીં જોવા મળે. અહીંયા તો છે અંદર.
જો ઓલા પણ એક પીડ્યું છે, એક અહીંયા છે, બે છે.
એ શિવાની, હા લો રામ શિવાની રાખો તમે.
હાલો
લે કા કેમ જીવન રાખો એ તો રાખતી જ તે.
હું જ રાખું છું એટલે કે હવે તમે રાખો.
સિંગ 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 સિંગ.
હવે શિવાની થી છેટું રહેવું છે. બાય બાય. શિવાની રમાડો એટલે હું બધાય મળી આવું.
અમે નીણ વાટવા લઈ જાય કા બેટા? હાલ હાલો હાલ નીણ વાટવા.
હા હું આમ મારા બાને ને હંધાને મળી આવું, શિવાની ને મામી રાખશે. હવે જો આ બાજુ જો મારા કાકી ની ગુવાર ઉતારતા હોય એવું લાગે છે.
પાછો ગયો દેવાઈ ગયો છે.
પ્રિન્સુ બેન તો અમારે પેલા પહોંચી જા, બહુ કામ સરસ એને.
એ આવો આવો.
સારું છે ને બાપાજી? જો ખડ લેવાનું આવે છે, મેં ગુવાર ઉતારતો. હા એ પ્રિન્સુ તું શું કરશો? લો રામ રામ. આ તો અમને મળ્યા બે. હાલો આયા હાસી કમાણી થાય છે. આ બાજુ હાસી કમાણી થાય છે, કેમ કે ગુવારના ભાવ કેટલા ના છે તો ગુવાર ઉતારવાનું ચાલુ છે. હે બા, જો સારું છે ને? હા થાય ને અમારે સારું છે.
તમારે કેમ?
લ્યો રામ રામ.
રામ રામ આઝાદી હે.
આવું આવું કરતા તો આવવાનું નતું, એવું થઈ ગયું. લ્યો લ્યો કરેલા
કેમ અમિતભાઈ હારું ને?
હા, મજા.
થાકી જાય, લ્યો પગ થાકી રહ્યા હોય ને ગોર ઉતારીને આવું.
ને એક મહિના જ વાટે રાખે છે.
ના, એ હજી હમણાં તમે આયા છે.
આજ આવી, મેં કાલ આવી,
આજ આવી ગયા ને.
બપોર પછી ક્યાં ઉતાર્યો હતો?
આવી ગયા.
કેટલું ગુવાર ઉતારો કે હજુ બાકી છે? હું તો
બધો બાકી છે જ.
એ આ ચાર સા ઉતાર્યા, એક ગાંઠ હજી લઈને ગયો.
ગુવાર તો સારું ઉતરે છે, સારું છે ને એમાં ગુવારના ભાવ છે એટલે વાંધો ન આવે. હમ ગુવાર
એટલે આ તમે ક્યાં ગઢો થઈ ગયો, ઉતાર્યો નહીં ને
એટલે દાડા ન સડે.
એટલે આળા ન સડે, નકર તો ગુવાર ઉતારવાનો જ કંટાળો સડે, એમ થાય ઉપાડીને નાખી દેવો ગુવાર, પણ ભાવ હોય
હો.
સિંગ સિંગ કોઈ તોડે ના.
એટલે કઈ વાંધો ન આવે. તો શિવાની બેન, તારા મામા આવ્યા ગુવાર વેચીને. શિવાની નામ જોતો ડોલ પહેરાઈ દેશે. ગુવારના ગુવારના પૈસા દેવા છે ભાણી બેને.
અમારે આ ક્યાં ભાગ લેવા જાવ કા બટા ભાગ
વાડીએ ક્યાં લેવા જવું? બિલ ખાલી રાખ કે. શિવાની ને મજા આવે છે કે નહીં રમવાની?
એ તો મજા જ આવે ને,
કેવી આલા ગાય છે હે, કેવા આલા ગાય છો?
એ તૂટી જાય હો.
બીજા મામા આવ્યા હતા ને શિવાની. સમજો શિવાની આવી, સમજો શર્ટ બટ ને એની જ પહેર્યું અને જેન કોઈ સમજો ખડની ગાડી લઈને આવી જાય તમે તો. હલો, શિવાની બીજા પણ મામા આવી ગયા છે ને હજી ઘણા ખરા મામા અમને મળ્યા નથી. શિવાની હાથ મામા છે તો બધા કાંક જો આવતા જાય એમ બધા આડાહળા નોખા નોખા કામમાં હોય એટલે બધા આવતા જાય ઘરે, એમ હંધારે મળતા જાય છે ને. હવે તો દી આથમી ગયો છે, આપણે ઘણા એમ તો મોડા હાલતા થયા હતા એટલે આટલું ટાણું થઈ ગયું, હંધાઈને મળ્યા ને કા. એટલે બસ હવે તો વાળું પાણીનો ટાઈમ થઈ ગયો છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.